વજન ઉતારવું છે ને ટેસ્ટી ખાવું છે તો જોઈ લો રેસીપી. ચોખાને દાળ લીધા છે, તેને ગરમ પાણીમાં બે કલાક પલાળ્યા છે અને તેને હવે પ્રેશર કુકરમાં ઉમેરી તેમાં હળદર, હિંગ અને મીઠું ઉમેરીએ, જરૂર પૂરતું પાણી ઉમેરીએ. મીડિયમ ગેસ પર ચાર વિસલ કરી લેવાની છે. આવી સરસ રીતે ચડી જવી જોઈએ. ત્યાર પછી વઘાર કરીએ. કડાઈમાં ઘી, જીરું, આદુ મરચાં, લસણની પેસ્ટ ઉમેરી છે, સાતળી લઈએ. ટમેટાના ટુકડા, કાંદાના ટુકડા, સેજ મીઠું ઉમેરી મિક્સ કરીને તેને ઘી છૂટું પડે ઢાંકી દઈએ. ત્યાર પછી સમારેલી પાલક, હળદર પાવડર, મરચું, ધાણા જીરુંનો ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી લઈએ અને પનીરનું પાણી ઉમેરી દઈએ, ઘી રિલીઝ થવા દઈએ. ત્યાર પછી દાળ અને ચોખાને બાફેલા ઉમેરી પનીરનું પાણી ઉમેરી મિક્સ કરી લઈએ અને ઘીમાં જીરું, સૂકું મરચું અને લસણની કળી બ્રાઉન થાય ત્યાર પછી લીલા કાંદા આપણે આ રીતે સાતળી કાશ્મીરી મરચું, ધાણા જીરું, હિંગ ઉમેરીએ અને આ તડકો તેમાં કરી લઈએ. તો એકદમ મસ્ત ઘીના તડકા સાથે palak khichdi રેડી છે, જે તમે વેઇટ લોસમાં ઉપયોગી થશે. મારા પેજને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.